બે હજાર અઢારમાં થયેલ ચકચારિત ભાઈલી ભૌમિક પટેલના હત્યામાં જે તે સમયે સંડોવાયેલા આરોપીઓ પાદરાના શાહરૂખ વોહરા અને શહેજાદ ઉર્ફે બિલાલ વોહરાનાએ પાદરાના વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા ધમકી આપનાર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે વકીલ મંડળના વકીલોએ પાદરા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે બાયલી હત્યામાં સંડોવાયેલા બે ઇસમોનો થોડા સમય પહેલાં નિર્દોષમાંથી થવા પામ્યો છે ત્યારે બંને ઈસમો છૂટ્યા બાદ પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિને મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી છે ત્યારે વકીલ દીપક પ્રજાપતિએ ફરિયાદી તરફે કાયદાકીય મદદ કરી હોવાથી જેની અદાવત રાખી છૂટ્યા બાદ દીપક પ્રજાપતિ વકીલને જાન થી મારી નાખવાની ધમકી આપતા પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ વકીલ અને તેઓના વકીલ મિત્રોએ પાદરા પોલીસ મથક ખાતે રજૂઆત કરી અને ધમકી આપનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી ને પાદરા વકીલ મંડળ દ્વારા આજરોજ પાદરા કોર્ટથી ઢેલી સ્વરૂપે પાદરા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા જે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી જે પાદરા પોલીસ મથક ખાતે વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે ને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ છે તે સમગ્ર વકીલ મંડળ દ્વારા કરવામાં આવી છે ભાઈલીના ભૌનિક પટેલ હત્યા કેસના બે આરોપીઓ જે પાદરાના છે અને જેઓ તારીખ પાંચ પાંચ પચીસ ના રોજ નામદાર કોર્ટ તરફથી નિર્દોષ છોડેલા છે તેઓએ પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ આપેલ હોય અને તેના અનુસંધાને આજ રોજ પાદરા વકીલ મંડળના તમામ વકીલ શ્રીઓ સંગઠિત થઈ પીઆઈસી ચારણ સાહેબ ને પાદરા પોલીસ સ્ટેશન માં મળવા માટે આવેલા અને રજૂઆત કરી છે કે બંને આરોપીઓ વિરુદ્ધમાં યોગ્ય તે રીતે કડક હાથે કાર્યવાહી કરવા માટેની અમે રજૂઆત કરી આરોપીઓ નામ છે આરોપીના નામ બિલાલ અને શાહરુખભાઈ શાહરુખ અને બિલાલ બે કે જેઓ નામદાર કોટે નિર્દોષ છોડ્યા છે ત્યાર પછી અમારો કોઈ સંપર્ક નતો પરંતુ જે તે વખતે પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ એ ફરિયાદ પક્ષને કાયદાકીય મદદ કરેલી તેની દુશ્મન અવાટ રાખીને એમને પર્સનલી એમને ધમકી આપવામાં આવેલી છે તેના અનુસંધાને આજરોજ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા ત્યારે ગુજરાત રાજ્યભરમાં અવારનવાર બનતી આ પ્રકારની ઘટનાઓને લઈને સરકાર પાસે સમગ્ર પાદરા વકીલ મંડળ દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ની માંગ બંધ કરવામાં આવી છે અને આ પ્રકારની બનતી ઘટનાઓને વખોડવામાં આવી છે આરોપી છે એમણે દીપકભાઈ વકીલ એમની ઓફિસની ઓફિસની નીચે ઉતરતા નીચે ઉતરતા તે વખતે હું તને જોઈ લઈશ અવરજવર જવર કરે છે મારી નાખી છે બધી ધમકી આપેલી અને એ બાબતે જે તે વખતે દીપકભાઈ રજૂઆત કરેલી પછી ધીરે ધીરે પાદરા તમામ વકીલને ખબર પડી એટલે આજો સ્વયંભૂ તમામ વકીલો એકત્રિત થઈ ને એવું નક્કી કર્યું કે આવા જે કઈ દુઃખાત હતો હોય કે કોર્ટે એમને છોડ્યા તો કેવી રીતે છોડ્યા એ કાયદાનો પ્રશ્ન છે પણ આટલા વર્ષ જેલમાં રહ્યા પછી પણ જો આવા લોકો સુધરતા ના હોય તો આવા લોકોને ખરેખર સમાજમાં રહેવાને લાયક નથી કોર્ટે જ અપીલના પીરિયડમાં આ બધું વિચારવું જોઈએ કે કેવા લોકોને છોડ્યા છે આવા લોકો અને વકીલ એ સમાજમાં ન્યાય અપાવતી એક વ્યવસાયિક વ્યક્તિ છે એના માટે કોઈ પણ પ્રકાર આજે મેં કોઈના ના પ્રત્યે ફરિયાદી તરફે રહી ને કોઈ રજૂઆત કરી હોય તો સ્વભાવિક છે કે મારા પરમ મિત્ર દીપક ભાઈ કે રાજેશ ભાઈ મારા હામી જ હોય અમે બપોરે અડધા કલાક પછી જોડે જ ચા પીએ છીએ અમે અંદર અંદર ગ્રીવન્સ રાખતા નથી તો આવા લોકો જે કોઈ છે કે જેવું વિચારતા હોય કે આવી રીતે કોઈ વકીલને દબાઈ દેવામાં આવશે તો વકીલોની શું તાકાત છે અમે બતાવીશું અમે તમારા માધ્યમથી સરકારને ગુનો મંત્રીને ડીએસપી સાહેબને પાદરા પીઆઈને રજૂઆત કરી છે એ રજૂઆત આગળ ધપાય છે એડવોકેટ પ્રોડક્શન એક્ટની માંગણી કરે છે ને આવા લોકોને કોર્ટે બી ઓપરેન્ડી જોવી જોઈએ કે કયા વ્યક્તિનો કેવો સ્વભાવ છે આવા લોકો જ્યારે આ રીતે બેફામ ફાટી જતા હોય ને ધમકી આલતા હોય ગુનાહિત માણસ તો ધરાવત છે બુતકાળમાં એમની પર આરોપ છે એક કોર્ટે નિર્દોષ છોડાનો મતલબ એવો નથી કે છૂટી ગયા કાયદાની છેલ્લી અદાલત સુપ્રીમ કોર્ટ છે અને અમે અમારી વકીલોને ધમકી આપવાની શું એ હોય છે વકીલ કોને તે કે જેથી કરીને ભવિષ્યમાં બી આવા કોઈ લોકો અમારી નોંધ લે ગંભીર પ્રકારની ફરી આવી કોઈ ઉભા ના થાય અને તમારા માધ્યમથી કહું છું કે વકીલે અમે જે દિવસે કારો કોટ પહેર્યો ને એ દિવસે કાયદાની મર્યાદા શીખી ગયા છે બાકી અમારામાં એના કરતા વધારે કરતું હોય છે કારણ કે અમારા સમાજના વકીલ સમાજના એક વ્યક્તિનું જયારે આવું નામ દેવાયું છે તો જય સુધી મર્યાદામાં છે ત્યાં સુધી સારા છે બાકી કઈક જો વકીલ જો ઉતરજો તો આખા ગુજરાતમાં આખા હિન્દુસ્તાનમાં એક વકીલ મળે તમારો બચાવ કરવા એ લખી રાખજો બીજી તરફ સમગ્ર મામલે વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ દ્વારા પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ધમકી આપનાર ત્રણેય સમો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે વકીલ મંડળ દ્વારા કરવામાં આવી છે અને વકીલ મંડળમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ઘટના પાદરાના ભૌમિક પટેલ મર્ડરના જે આરોપી હતા તેઓને સેશન્સ કોર્ટે નિર્દોષ છોડેલા તેઓને સેશન્સ કોર્ટે નિર્દોષ છોડેલા એ આરોપીઓ અમે વખતે મદદ કરી છે એની અમને ધમકી આપેલી કે ભાઈ તમે કોર્ટમાં આવીને મારીશો તમને જાનથી મારી નાખીશો એવી ધમકી આપેલી એટલે એ બાબતે અમે પોલીસ માં અરજી આપી હતી અને આજ રોજ બધા ભેગા થયા કોર્ટ ની નજીક ચકલામાં